ગુજરાતમાં અનેક નકલી કચેરીઓ પકડાવાની ઘટનાઓ સામે આવી છે. અનેક લોકો સાથે અવારનવાર છેતરપિંડીની ઘટનાઓ સામે આવી રહી છે અને ચીટરો લાખોના ફુલેકા ફેરવી રાતોરાત અમીર બનવાના સપના જોતા હોય છે. પણ એ ચીટરો અજાણ છે કે રાજ્ય સરકાર આવા ચીટરોને બાનમાં લેવા માટે કડક કાયદા બનાવી કાઢ્યા છે. અવારનવાર બનતી ઘટનાઓને લઈને સરકારે પણ તંત્રને કડક કાર્યવાહી કરવા આદેશ આપ્યા છે, પરંતુ હજુ ઘણા ચીટરો કાયદાનો ખોફ રાખ્યા વિના લોકોના ફુલેકા ફેરવી રહ્યા છે. પાટનગરમાં તાજેતરમાં જ ફરી એક ઘટના પ્રકાશમાં આવી છે. સરકારે નોકરી આપવાના બહાને લાખોનું ફુલેકું ફેરવી નાખ્યું છે. જુઓ અમારા આ ખાસ અહેવાલમાં ચીટરોએ કેવી રીતે આચરી છે છેતરપિંડી.
ચીટરો બન્યા બેફામ. ચીટરોને નથી રહ્યો કાયદાનો ખોફ. પાટનગરમાં ચીટરો થયા હતા એક્ટિવ. પાટનગરમાં ચીટરોએ ઉડાવ્યું સાહીઠ લાખનું બલૂન. સરકારી નોકરી અપાવવાના બહાને ચીટરોએ આચરી છેતરપિંડી. નકલી આઈએએસ તરીકેની ઓળખ આપી સાહીઠ લાખ રૂપિયા પડાવ્યા. gandhinagar અને બાલાસિનોર સેન્ટર ખાતે ઉમેદવારોને અપાવી પરીક્ષા. સેક્ટર સત્તર સ્ટાફ ટ્રેનિંગ કોલેજ અને બાલાસિનોર સરસ્વતી હાઈસ્કૂલમાં ઉમેદવારોએ આપી પરીક્ષા. નકલી આઈએએસ અને વિનોદ પટેલ નામના ચીટરોએ આચરી છેતરપિંડી. ચીટરોએ નકલી ડોક્યુમેન્ટ બતાવી પડાવ્યા રૂપિયા. ચીટરો સામે સેક્ટર સાત પોલીસ મથકે નોંધ્યો ગુનો.
gandhinagar સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં ફરિયાદી હરેશભાઈ ટાંકે ફરિયાદ આપેલ છે. હરેશભાઈની ફરિયાદ મુજબ એક વિનોદ પટેલ નામના વ્યક્તિ સાથે એમને પરિચય થયેલો હતો અને આ વ્યક્તિએ એમને ગુજરાત ઉદ્યોગ નિગમ એકમ નામની કોઈ સંસ્થા છે અને તેમાં ફરિયાદીને અને ફરિયાદીના મિત્રોને નોકરી અપાવવાના બહાને એમની પાસેથી પૈસાની છેતરપિંડી કર્યાની ફરિયાદ છે. આ બાબતે ફરિયાદ મુજબ આરોપીએ ફરિયાદીને અને એના મિત્રોને જાહેરાત છે, તમને નોકરી મળશે એવી લાલચ આપી એમની પરીક્ષા લઈ કોઈ ડુપ્લિકેટ માણસ સાથે ખોટી ઓળખાણ આપી એમની સાથે પરિચય કરાવી અને એમની પાસેથી પૈસા પડાવી દીધેલ છે. આ બાબતે ગુનો દાખલ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. આમાં કેટલા વ્યક્તિઓ સંડોવાયેલ છે, ફરિયાદી એના મિત્રો સિવાય બીજા અન્યનું કોઈ ચીટિંગ થયેલ છે કેમ, પરીક્ષા કેવી રીતે લેવામાં આવી, ક્યાં લેવામાં આવી, આ તમામ વિષયોની પોલીસે અત્યારે તપાસ હાથ ધરેલ છે.
કુલ કેટલા આરોપી છે?
અત્યારે વિનોદ પટેલ નામના આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ થયેલી છે. વિનોદ પટેલ અને એમણે એક અજાણ્યા વ્યક્તિને ખોટું નામ ધારણ કરી ઓળખાણ આપેલી હતી, એ વ્યક્તિ બંને વિરુદ્ધ અત્યારે ફરિયાદ દાખલ થયેલી છે. તપાસમાં જે પણ વધારે આરોપી નીકળશે તમામની ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જે કોલેજમાં પરીક્ષા લેવામાં આવી હતી ત્યાં કંઈ મળ્યું છે?
પ્રાથમિક ફરિયાદ દાખલ થઈ છે, તેમાં બે જગ્યાએ પરીક્ષા લેવાનું, એક બાલાસિનોર અને એક gandhinagar, બે જગ્યાએ પરીક્ષા લેવાની એવું ફરિયાદી જણાવે છે. આ તમામ જગ્યાએ તપાસ કરવામાં આવશે. પરીક્ષા કોણે લીધી હતી, બીજા કેટલા જણ સાથે છેતરપિંડી થઈ, કેવી રીતે હોલ ભાડે રાખ્યા, આ તમામ વિગતોની તપાસ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સરકારી નોકરી અપાવવાના બહાને નકલી આઈએએસ અને વિનોદ પટેલ નામના શખ્સોએ ઉદ્યોગ વિભાગની એક સરકારી કચેરીમાં ભરતી કરાવવાનું કહી સાહીઠ લાખ રૂપિયા પડાવી દેવાની ઘટના સામે આવી છે. અમરેલીના એક વ્યક્તિએ સેક્ટર સાત પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે, જે વ્યવસાયે પત્રકાર છે. અમરેલીનો વ્યક્તિ વિનોદ પટેલના સંપર્કમાં આવ્યો હતો અને વિનોદ પટેલે મોટી મોટી શેખી મારતા કહ્યું હતું કે આપનું સરકારમાં સેટિંગ સારું છે અને તમારા ગ્રુપમાં કોઈને સરકારી નોકરી જોઈતી હોય તો કહેજો. ત્યારબાદ ઉદ્યોગ વિભાગની ભરતી આવી છે, એમાં ફોર્મ ભરી નોકરી લગાવી આપીશ. ત્યારબાદ ફરિયાદીએ પત્ની અને બે પરિચિતો માટે અલગ અલગ તબક્કે સાહીઠ લાખ સચિવાલય સંકુલમાં આપ્યા હતા. તે જ સમયે નકલી આઈએએસ બનેલ શખ્સ પણ ઉપસ્થિત હતો. નકલી બનેલ આઈએએસે નોકરી નહીં મળે તો પૈસા પરત આપવાની પણ વાત કહી હતી. ત્યારબાદ દસ જૂન બે હજાર ત્રેવીસ gandhinagar સેક્ટર સત્તર સ્ટાફ ટ્રેનિંગ કોલેજ અને બાલાસિનોર ખાતે પરીક્ષા આપી હતી. પરીક્ષા બાદ નકલી ઓર્ડર બતાવી બીજા પૈસા પડાવ્યા હતા અને કહેલ કે આ ઓર્ડર તમારા ઘરે દસ દિવસમાં ટપાલ મારફતે મળશે. ઓર્ડર ઘરે નહીં પહોંચતા ચીટર વિનોદ પટેલે પોતાની ઓકાત બતાવી દીધી હતી અને ફરિયાદીને કોર્ટ કચેરીના ધક્કા ખવડાવવાની ધમકી આપી હતી. સમગ્ર મામલે ફરિયાદીએ સેક્ટર સાત પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાઈ છે. પોલીસે ગુનો નોંધી વિનોદ પટેલ અને નકલી બનેલ આઈએએસને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે.